પોરબંદરમાં કરુણા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન હેઠળ પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરાયું છે, જેમાં આજે બપોરે સુધીમાં વીસ જેટલા ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવી હતી. પોરબંદર વન વિભાગ દ્વારા દસથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અભિયાન હેઠળ પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે ખાસ રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે, જ્યાં નિષ્ણાંતો દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવશે. પોરબંદર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જો કોઈ પણ નાગરિકને ઘાયલ પશુ પંખી જોવા મળે તો તેઓ નજીકના સારવાર કેન્દ્ર અથવા પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે પક્ષીઓને પહોંચાડી શકે છે. ઘાયલ પક્ષીઓના રેસ્ક્યુ માટે હેલ્પલાઇન નંબર એક હજાર નવસો છવ્વીસ પર કોલ કરવાથી નાગરિકોને તેમના નજીકના રેસ્ક્યુ સેન્ટરની માહિતી મળી રહેશે. તેમજ વન વિભાગ દ્વારા તમામ નાગરિકોને પક્ષીઓના જીવ બચાવવા માટે આ અભિયાનમાં સહયોગ આપવા અપીલ કરવામાં આવી છે.
S R Bhammar, Range Forest Officer, Barda અભયારણ્ય, રાણાવાવ. પોરબંદર વન વિભાગ દ્વારા દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી અ, કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે. અ, પોરબંદર જિલ્લાની વાત કરીએ તો પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે અ, આપણે રેસ્ક્યુ સેન્ટર ડેવલપ કર્યું છે. અ, કરુણા અભિયાન દસથી વીસ તારીખ દરમિયાન અ, જો આપની આજુબાજુ કોઈ ઘાયલ પશુ પંખી જોવા મળે તો અ, તુરંત આપણે એમને સારવાર માટે પો- પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે અ, પહોંચાડવા અ, તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ. અ, તેમજ અ, નજીકના અ, સારવાર કેન્દ્ર હોય ત્યાં એમને ઝડપથી પહોંચાડીએ. અ, આ માહિતી માટે આપણે ઓગણીસ છવ્વીસ નંબર અ, પોરબંદર અ, ગુજરાત વન વિભાગનો હેલ્પલાઇન નંબર છે. અ, આ નંબર ઉપર કોલ કરવાથી અ, નાગરિકોને તુરંત જ નજીકના ક્યાં જગ્યાએ રેસ્ક્યુ સેન્ટર આવેલ છે તેની માહિતી ઉપલબ્ધ થશે. અ, હાલ આપણે અ, porbandar city અને ગ્રામ્ય વિસ્તારમાંથી રેસ્ક્યુ થઈને આવતા તમામ પક્ષીઓનું પોરબંદર પક્ષી અભયારણ્ય ખાતે સારવાર થઈ રહેલ છે.
પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે આજે સવારથી બપોર સુધીમાં વીસ જેટલા ઇજાગ્રસ્ત પક્ષીઓ નોંધાયા છે, જેમાં સૌથી વધુ કબૂતર પક્ષીઓ નોંધાયા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.